નમસ્કાર મિત્રો, આપણી ચેનલ પર દસ હજાર વ્યૂઝ પૂરા થયા છે, તેની ખુશીમાં આજે હું લાવી છું એકદમ શાહી મીઠાઈ ગાજર ગુલાબ જાંબુની રસમલાઈ. આ રેસીપીમાં ગાજર છીણવાની કોઈ ઝંઝટ નથી. બસ આ રીતે આપણે ગાજરને સરસ નાના એવા ટુકડા કરી લઈએ. અત્યારે ન્યૂ યર છે તો તમે પણ આ રેસીપી બનાવી શકો છો. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને તેમાં આપણે ગાજરના ટુકડા એડ કરી દઈએ. પછી આપણે થોડી એવી મલાઈ અને થોડું એવું ખાંડ ઉમેરી અને આપણે મિક્સરમાં પીસી લઈએ. તો હવે આપણું મિક્સરમાં પીસેલું ગાજર તૈયાર છે. હવે આપણે એક પેન લઈ લઈએ, તેમાં આપણે ઘી એડ કરીશું. ઘી સેજ ગરમ થાય એટલે આપણે એમાં ગાજરની પેસ્ટ એડ કરી દઈએ અને જ્યાં સુધી ઘટ ના થાય ત્યાં સુધી આપણે ધીમા તાપે ચલાવતા રહીશું. હવે આપણું મિક્સર ઘટ થઈ ગયું છે. આપણે વન ફોર્થ કપ જેટલું સોજી એડ કરીશું. સોજી એડ કરી અને આપણે સરસ એકદમ મિક્સ કરી લઈએ. આનાથી માવા વગર જ આપણી મીઠાઈ એકદમ ટેસ્ટી અને મોંમાં ઓગળી જાય તેવી બનશે. તો તૈયાર છે આપણું ગાજરનું મિક્સચર. હવે આને આપણે થોડું એવું હલકું ઠંડુ થવા દઈશું. હવે અહીંયા આપણું મિક્સચર રેડી થઈ ગયું છે. તો એમાં હું થોડા એવા ગુલાબના પાન એડ કરીશ. આ ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો તમે જરૂર એડ કરજો. આપણું મિક્સચર હલકું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે નાની નાની ગોળીઓ તૈયાર કરીશું. આ લાલ ચટક ગુલાબ જાંબુ દેખાવમાં જ એટલા સુંદર છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. તમે આ રીતે ગોળી બનાવીને પણ એમનેમ ફ્રીજમાં રાખી શકો છો. જ્યારે તમારે યુઝ કરવું હોય ત્યારે તમે દૂધમાં એડ કરી અને સર્વ કરી શકો છો. આપણી નાની નાની ગોળીઓ તૈયાર છે. તો હવે આપણે ગાજર જાંબુની રસમલાઈ બનાવી લઈએ. હવે આપણે એક તપેલીમાં કોઈ પણ ફૂલ ફેટ દૂધ લઈ લઈએ. હવે એમાં આપણે એક વાટકી ખાંડ એડ કરીશું અને બે ત્રણ મિનિટ માટે આપણે એને સરસ ઉકાળી લઈએ.
હવે હું આમાં થોડી એવી મલાઈ એડ કરીશ, જેથી આપણું દૂધ થોડું ઘટ થઈ જાય અને ઉકાળી લઈએ. હવે આપણે થોડા ડ્રાયફ્રૂટ એડ કરીએ. મેં કાજુ બદામ લીધા છે અને થોડો એવો ઇલાયચી પાવડર. હવે આપણે દૂધને ઇન્સ્ટન્ટ થીક કરવા માટે કસ્ટર્ડ પાવડર લીધો છે. જો કસ્ટર્ડ પાવડર ના હોય તો તમે મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો. બસ હવે આને આપણે પાંચ જ મિનિટ ઉકાળી લઈએ. તો તૈયાર છે આપણી રસમલાઈ દૂધ. હવે આપણી નાની નાની જે ગોળીઓ છે સરસ રેડી છે. હવે આપણે એમાં થોડા ગુલાબના પાન એડ કરી દઈએ. જ્યારે તમે આવી રીતે સર્વ કરશો તો લોકો પણ તમને પૂછશે, આ તમે ક્યાંથી મંગાવ્યું છે? બસ હવે આમાં થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈએ. તો તૈયાર છે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી ગાજરની રસમલાઈ. દસ હજાર વ્યૂઝની આ સફરમાં સાથ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, take care, bye.